નમસ્કાર મિત્રો, હું Ashok Dabhi Advocate આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક એવા અગત્યના કાયદાના વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી કે શરતભંગ શું છે, કલમ ચોર્યાસી શું સી એ શું છે, તો સાહેબ એના ઉપર થોડો પ્રકાશ પાડો. તો સરળ ભાષામાં અગાઉ મેં આપને જણાવ્યું હતું કે ગણોતધારાનો કાયદો એ ખૂબ જ અઘરો કાયદો છે, સમજવામાં થોડી તકલીફ પડે એવો છે, પણ આપની સુવિધા માટે હું એને થોડી સરળ ભાષાની અંદર સમજાવવાનો પ્રયત્ન કરું છું. અને આજે આપણે ganotdhara ni kalam ચોર્યાસી સી વિશે વિચારીશું અને એને સમજવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો આપનો સમય ના બગાડતા મૂળ મુદ્દાની વાત ઉપર આપણે આવી જઈએ. તો કલમ ચોર્યાસી સીની જોગવાઈ ગણોતધારાની કાયદાની અંદર કેવી રીતના કરવામાં આવી છે, એના પરિણામો શું હોય છે, એ માટે જાણકારી આજે આપને બહુ સારી રીતે મળવા જઈ રહી છે. તો મિત્રો આપને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોજો, ઘણો જ ઉપયોગી થનારો આ વિડીયો છે આપને. અને ચોર્યાસી સી વિશે કોઈને પૂછવું નહીં પડે તમારે, એટલી માહિતી તો આજના વિડીયોની અંદર તમને મળી રહેવાની છે મિત્રો. તો આ વિડીયો અંત સુધી જોજો. મારી Ashok Dabhi Advocate ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેશો. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. તો સરળ ભાષાની અંદર મિત્રો કલમ ચોર્યાસી સી એ છે કે જે જમીનની તબદીલી, હસ્તાંતર અથવા તો સંપાદન એ ગેરકાયદેસર હોય એવી જમીનનો નિકાલ, જે જમીનની તબદીલી, હસ્તાંતર અથવા તો સંપાદન ગેરકાયદેસર હોય તો એ જમીનનો નિકાલ કેવી રીતના કરવો એની જોગવાઈ ganotdhara ni kalam ચોર્યાસી સીની અંદર કરવામાં આવેલી છે મિત્રો. તો એ જોગવાઈ આપણે જોઈએ મિત્રો, તો ગણોતધારાના સુધારાના અધિનિયમ ઓગણીસો પંચાવનના આરંભ વખતે, એટલે કે ઓગણીસો પંચાવનની અંદર જે સુધારો આવ્યો એના આરંભ વખતે, એટલે એ તારીખ છે એક આઠ ને છપ્પન. આ મિત્રો થોડું યાદ રાખજો. સુધારા અધિનિયમ ઓગણીસો પંચાવનના આરંભ વખતે એટલે કે તારીખ એક આઠ છપ્પન અથવા તો તે પછી કરેલી તબદીલી અથવા સંપાદન સંબંધમાં, એટલે કે તારીખ એક આઠ છપ્પન પછી જે તબદીલી અથવા સંપાદન ગેરકાયદેસર હોય તો એ જમીનનો નિકાલ કેવી રીતના કરવો એ કલમ ચોર્યાસી સીની અંદર દર્શાવેલી છે મિત્રો. તો એની પ્રક્રિયા શું છે મિત્રો એ જોઈએ આપણે.
સમજ્યા આપણે કે એક આઠ છપ્પન પછી એ જમીનની તબદીલી અથવા સંપાદન ગેરકાયદેસર છે તો મામલતદાર, કૃષિ પંચ મામલતદાર જેને સત્તા આપવામાં આવેલી છે એ મામલતદાર પોતાની મેળે એટલે સુઓ મોટો લઈને અથવા તો એ જમીનની અંદર હિત સંબંધ ધરાવનાર કોઈ વ્યક્તિની અરજી ઉપરથી આ કાર્યવાહી હાથ ધરી શકશે. મામલતદાર જાતે પણ એને જાણમાં આવે કે એક આઠ છપ્પન પછી કોઈ સ્પેસિફિક જમીનની તબદીલી અથવા સંપાદન ગેરકાયદેસર છે તો પોતાની મેળે પણ આવી કાર્યવાહી ઊભી કરી શકશે અને એ જમીનની અંદર હિત સંબંધ ધરાવતી કોઈ વ્યક્તિ હોય તો એની અરજી ઉપરથી પણ આ કાર્યવાહી શરૂ કરી શકાશે. આ કાર્યવાહી શરૂ કર્યા પછી મામલતદારને એવું માનવાને કારણ હોય રેકર્ડ પરના પુરાવા ઉપરથી કે આવી તબદીલી કે સંપાદન આ અધિનિયમની જોગવાઈઓ પૈકી ગેરકાયદેસર છે, મામલતદારે આવી પ્રક્રિયા શરૂ કરી અને મામલતદારને એવું માનવાને કારણ હોય કે ગણોતધારાની જોગવાઈઓ પૈકી કોઈ જોગવાઈનું ઉલ્લંઘન કરી અને આ તબદીલી અથવા સંપાદન કરવામાં આવેલી છે એવું માનવાને કારણ હોય પ્રથમ દ્રષ્ટ્યા, તો મામલતદાર એ હિત સંબંધ ધરાવતી વ્યક્તિઓને નોટિસ કાઢશે અને એ કારણદર્શક નોટિસ હશે. એ નોટિસમાં જણાવવાનું હોય છે કે તમારી સામે આ પ્રકારની આક્ષેપ છે તો તમારું જે તબદીલી છે અથવા સંપાદન છે એ ગેરકાયદેસર કેમ જાહેર ના કરવું, એના કારણો દર્શાવો. આવી એક કારણદર્શક નોટિસ કાઢશે અને એ નોટિસ કાઢ્યા પછી એ કેસ ચલાવવાની પ્રક્રિયા એ ગણોતધારાની કલમ ચોર્યાસી બીની અંદર બતાવવામાં આવેલી છે. મિત્રો, એક ચોર્યાસી બીની અંદર દર્શાવેલી રીતે આ કાર્યવાહી કરવામાં આવશે. તો એ નોટિસનો જે પરફોર્મા છે, નમૂનો છે મિત્રો, એ ગણોતધારાના નિયમ પચાસની અંદર જણાવેલો છે અને એ નમૂના બાવીસ મુજબની નોટિસ છે. એનો નમૂનો છે એ બાવીસ મુજબ છે અને નિયમ પચાસની અંદર બાવીસ મુજબનો નમૂનો આપેલો છે. એ નમૂનાની અંદર કારણદર્શક નોટિસ આપવાની છે અને પછી કેસ ચલાવવાનો છે, બંને પક્ષકારોને સાંભળવાના છે અને જરૂરી રેકર્ડ રેકર્ડ ઉપરના પુરાવા, હકીકતો એ બધાને ધ્યાનમાં લઈ અને મામલતદારે ન્યાયિક નિર્ણય કરવાનો છે. મિત્રો, આવી તપાસ કર્યા પછી મામલતદાર એવા નિર્ણય ઉપર આવે કે જમીનની તબદીલી અથવા સંપાદન ગેરકાયદેસર છે તો શું થાય? તો આવી તબદીલી અથવા સંપાદનના પક્ષકારો જો બાંયધરી આપે હવે અગત્યનું છે મિત્રો, સાંભળજો, ઘણું જ બધું ગૂંચવાડો અહીંયા ઊભો થાય છે કે આવી જમીનની તબદીલી અથવા સંપાદન છે એ ગેરકાયદેસર એવા નિર્ણય ઉપર મામલતદાર કેસ ચલાવ્યા પછી આવે તો શું કરવાનું છે? તો પ્રથમ તબક્કાની અંદર જો બંને પક્ષકારો, તબદીલ કરનાર અને તબદીલીથી મેળવનાર, આ બંને પક્ષકારો મામલતદારને એવી બાંહેધરી આપે કે મામલતદાર નક્કી કરે એ તારીખથી ત્રણ મહિનાની અંદર અમે આ જમીન એની મૂળ સ્થિતિમાં લાવી દઈશું. એટલે કે તબદીલ જ્યારે થઈ, વેચાણ હોય કે બક્ષિસ હોય કે ગીરો હોય હોય કે પછી સંપાદન હોય, એની તરત પહેલાં જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિની અંદર અમે આ જમીનને મૂળ સ્થિતિમાં સ્થાપિત કરી દઈશું. એ કબજો પણ જે તે વ્યક્તિને પરત કરી દઈશું અને તબદીલી પણ જે હતું એને ગેરકાયદેસર જે કાર્યવાહી કરવાની છે એ મૂળ સ્થિતિની અંદર કરી દઈશું. તો મામલતદાર એવી તારીખ નક્કી કરશે કે ભાઈ આ તારીખથી તમે ત્રણ મહિનાની અંદર આ જમીનને તેની મૂળ સ્થિતિની અંદર પ્રસ્થાપિત કરી દો, તો ત્યાં કેસ પૂરો થઈ જશે મિત્રો. પણ બનતું શું હોય છે કે નવ્વાણું ટકા કેસોની અંદર મામલતદાર આવી કોઈ તારીખ નક્કી કરતા નથી અને પક્ષકારોને આ જમીન મૂળ સ્થિતિની અંદર પરત લાવવાની કોઈ પણ પ્રકારની તક આપતા નથી. પણ સામાન્ય ગરીબ અને અજ્ઞાન જનતાને ખિસ્સામાંથી પૈસા એઠવા માટે, મારી બત્રીસ વર્ષની વકીલાતનો નિચોડ કહું છું આપને, સીધું જ કહે છે કે આ જમીન ખાલસા જતી રહેશે. ભાઈ એમને એમ ખાલસા જાય નહીં. પહેલી તમારે પક્ષકારોને તક આપવાની છે કે સો એન્ડ સો ડેટથી ભાઈ એક એક ને ચોવીસથી તમારે ત્રણ મહિનાની અંદર આ જમીન મૂળ સ્થિતિમાં લાવવાની છે. આ ઉદાહરણ આપું છું આપને. એ મામલતદાર તારીખ નક્કી કરશે. તો પહેલું એમને તક આપવાની છે. પક્ષકારો જો એ સ્થિતિની અંદર એ સમયની અંદર જમીન મૂળ સ્થિતિમાં ના લાવે તો પછી આગળની પ્રક્રિયા કરવાની હોય છે. ધારો કે એ મૂળ સ્થિતિમાં આવી ગઈ તો પ્રક્રિયા બંધ થઈ જશે, બરાબર, અને એ એમાં શરત ભંગ થશે નહીં. પણ જો પક્ષકારોને સમય આપ્યા પછી એ ત્રણ મહિનાની અંદર એ મૂળ સ્થિતિમાં પક્ષકારો ના લાવે એ જમીન, તો પછી મામલતદાર એવી તબદીલી અથવા સંપાદનને ગેરકાયદેસર જાહેર કરતો હુકમ કરશે. આ હુકમ કરતા પહેલા પક્ષકારોને તક આપવાની છે કે તમે આ જમીન ત્રણ મહિનાની અંદર મૂળ સ્થિતિમાં લાવી દો, પણ એવી કોઈ તક પક્ષકારોને આપવામાં આવતી નથી અને પક્ષકારોની પાસે આ કાયદાનું જ્ઞાન પણ હોતું નથી. એટલે અને મામલતદારો તો ક્યાં સાંભળે છે?
એ તો જજનો પાવર બે વાપરે છે, સિવિલ કોર્ટનો પાવર વાપરે છે અને હાઈકોર્ટોનો પાવર વાપરે છે. પણ હાઈકોર્ટો અને સિવિલ જજો પણ એમની સમક્ષ આવા ઘણા કેસો આવતા હોય છે, પણ મામલતદાર નામ મોટું હોય છે એટલે દુઃખ સાથે કહેવું પડે છે કે સિવિલ જજ એટલે નાનું નામ ગણાય, એટલે સિવિલ જજો પણ એમની સામે કાર્યવાહી કરતા બે ડગલા પાછળ હટી જાય છે. મારો પોતાનો અનુભવ છે. હાઈકોર્ટને પુરાવા જોઈતા હશે તો ઢગલાબંધ હું રજૂ કરી દઈશ. એટલે સિવિલ કોર્ટો પણ આંખ આડા કાન કરતી હોય છે. મારા પોતાની પાસે પણ ઘણા બધા કેસો છે. એટલે એ સંપાદન મૂળ સ્થિતિમાં ના આવે તો મામલતદાર એને ગેરકાયદેસર જાહેર કરતો હુકમ કરશે અને પછી એ એ જમીન રાજ્ય સરકારની અંદર નિહિત થશે, એટલે કે ખાલસા જશે. અને આ ખાલસા ગયેથી એ જમીન તમામ બોજાઓથી મુક્ત થયેલી ગણાશે મિત્રો. હવે આ જમીન ખાલસા ગઈ, સરકાર હસ્તક દાખલ થઈ ગઈ, પછી શું કરવું? તો પછી પણ આવી તબદીલી તબદીલી કરનારને મેળવનાર અને કરનાર બંનેના જે ઉપાયો છે એ પૂરા થઈ જતા નથી. તો એ માટે પેટા કલમ જે આપણી ચોર્યાસી સી છે એની અંદર પણ જોગવાઈ કરવામાં આવેલી છે કે તેનો નિકાલ પેટા કલમ ચાર મુજબ કરવામાં આવશે. તો એ પેટા કલમ ચાર શું છે એ મિત્રો આગળ આપણે જોઈએ. આ પેટા કલમ ચારની અંદર આ સરકારે જમીન ખાલસા કર્યા બાદ આ પેટા કલમ ચાર મુજબ આ જમીનનો નિકાલ કરવાનો છે. એટલે આ જમીન પાછી સરકારમાં ને સરકારમાં નથી રાખવાની, પણ એને અગ્રતાક્રમ મુજબ એ જમીન ફરી અને ફાળવી દેવાની છે જે તે વ્યક્તિને. તો આ અગ્રતાક્રમ શું છે? તો એ અગ્રતાક્રમ પેટા કલમ ચારની અંદર આપેલો છે મિત્રો. તો એ જોઈએ અગ્રતાક્રમ શું છે. તો સર્વપ્રથમ આ જમીનનો ખરેખર કબજો ધરાવતો ગણતીયો, પહેલો ચાન્સ એને છે, પહેલી તક એને છે કે આ જમીનની અંદર જે જમીનનો વાસ્તવિક કબજો, જમીન ઉપર જે અસલમાં કબજો ધરાવતો હોય એવા ગણોતિયાને આપવાની છે. જો વાસ્તવિક કબજો ધરાવતો ગણોતિયો ઉપલબ્ધ ના હોય મિત્રો, તો બીજા નંબરની અંદર એવા વ્યક્તિઓ આવે છે કે જેના સભ્યો ખેત મજૂરો હોય, ભૂમિહીન વ્યક્તિઓ હોય, નાના જમીન ધારણ કરનારાઓ હોય અથવા તો આવી વ્યક્તિઓનો સમૂહ હોય તેવી સહકારી ખેતી મંડળી.
બીજા ક્રમની અંદર ખેતી મંડળી આવે છે મિત્રો, કે પહેલા ક્રમમાં જોયું કે જમીનનો ખરેખર કબજો ધરાવતો ગણોતિયો, પણ એવું ના હોય તો ખેતી મંડળી આવે. પણ ખેતી મંડળીની અંદર પણ કેવા સભ્યો એના સભ્યો હોવા જોઈએ? તો એ ખેતી મંડળીની અંદર ખેત મજૂરો હોવા જોઈએ, ભૂમિહીન વ્યક્તિઓ હોવી જોઈએ, નાના જમીન ધારણ કરનારા હોવા જોઈએ, અથવા તો આ ત્રણે ત્રણ ખેત મજૂરોનો સમૂહ હોવો જોઈએ, ભૂમિહીન વ્યક્તિઓનો સમૂહ હોવો જોઈએ, અથવા તો નાના જમીન ધારણ કરનારાનો સમૂહ હોવો જોઈએ. આવી ખેત મંડળીઓ, સહકારી ખેત મંડળીઓને પ્રાધાન્ય આપવાનું છે. એ પણ ઉપલબ્ધ ના હોય, આવી ખેત મંડળી ઉપલબ્ધ ના હોય તો પછી વ્યક્તિગત ખેત મજૂરો આવશે. અને એ ખેત મજૂરો કોને કહેવાય એની વ્યાખ્યા ગણોતધારાની કલમ બે એક એની અંદર આપવામાં આવેલી છે. કલમ બે પેટા કલમ એક એ. આવા ખેત મજૂરો પણ ઉપલબ્ધ ના હોય તો જમીન ભૂમિહીન વ્યક્તિઓને આપવામાં આવશે. હવે ભૂમિહીન વ્યક્તિ કોને કહેવો? તો કલમ બે પેટા કલમ નવની અંદર એની વ્યાખ્યા આપવામાં આવી છે મિત્રો. એ પણ ઉપલબ્ધ ના હોય તો નાના નાના જમીન ધારણ કરનારાઓને આ જમીન ફાળવવાની રહેશે મિત્રો. અને નાના જમીન ધારણ કરનારા પણ ના હોય તો નાના જમીન ધારણ કરનારાઓ સિવાયના માલિક અથવા ગણોતિયા, પછી એ જમીન છેલ્લે કોઈ પણ ના હોય તો માલિકને જાય અથવા તો ગણોતિયાને જાય. તો તમારા મનમાં વિચાર આવશે કે ગણોતિયાનું નામ તો અગાઉ આવી ગયું, પણ એ વાસ્તવિક કબજો ધરાવતો ગણોતિયો હતો. અહીંયા શું છે કે કદાચ ગણોતિયાનો કબજો ના પણ હોય તો એવા ગણોતિયાનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે. છેલ્લે છેલ્લા ક્રમે માલિક અથવા ગણોતિયા, એટલે સર્વપ્રથમ તો વાસ્તવિક કબજો ધરાવતો ગણોતિયો, એ ના હોય તો સહકારી ખેત મંડળીઓ, એ ના હોય તો ખેત મજૂરો, એ ના હોય તો ભૂમિહીન વ્યક્તિઓ, એ ના હોય તો નાના જમીન ધારણ કરનારાઓ, એ ના હોય તો છેલ્લે માલિક અને ગણોતિયો. આ ક્રમની અંદર એ જમીન ફાળવવાની રહેશે મિત્રો. હવે આની અંદર એક મિત્રો એવું છે તો એની અંદર કેટેગરી આપી છે. એક સૂક્ષ્મ વાત ગણાવું છું કે એ સિવાયના માલિક અથવા ગણોતિયા તરીકે અથવા આ હોય એમાં પણ એક નાનું એક એડ કરેલું છે મિત્રો, અથવા તો અંશતઃ માલિક કે અંશતઃ ગણોતિયા તરીકે ક્ષેત્રફળમાં પોષણક્ષમ જમીન ક્ષેત્રફળમાં પોષણક્ષમ જમીન કરતાં વધારે પણ ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવો કારીગર હોય તેવો ખેડૂત. મિત્રો આ છ નંબર સુધી આપણે જોયું. હવે એની અંદર આ કેટેગરી આપવામાં આવી છે. સમજવામાં થોડી કદાચ તમને તકલીફ પડશે તો માફ કરજો, પણ છ નંબર આપણે જોયું કે નાના જામીન ધારણ જમીન ધારણ કરનારાઓ સિવાયના માલિક અથવા ગણોતિયા. હવે એની અંદર આગળ છે માલિક અથવા ગણોતિયા તરીકે અથવા તો અંશતઃ માલિક હોય અને અંશતઃ ગણોતિયા હોય એ પણ ચાલે, પણ એની અંદર એક ટેગ લાઈન મૂકેલી છે કે ક્ષેત્રફળની અંદર પોષણક્ષમ જમીન કરતાં વધારે અને ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવો કારીગર હોય હોવો જોઈએ. તો પોષણક્ષમ જમીન એટલે શું છે મિત્રો? આપણા મગજની અંદર પ્રશ્ન આવશે તમને કે પોષણક્ષમ જમીન, આ નવા નવા શબ્દો છે, ટોચ મર્યાદા નવો શબ્દ છે, બરોબર? તો એ તમને જણાવું કે પોષણક્ષમ જમીનની વ્યાખ્યા એ ગણોતધારાની કલમ છની અંદર આપવામાં આવેલી છે મિત્રો. તો એ જીરાયત એટલે કે બિનપિયત જમીન હોય તો સોળ એકર જમીન નિર્ધારિત કરેલી છે, મોસમી પિયત હોય તો આઠ એકર છે અને બાગાયતી હોય તો ચાર એકર છે મિત્રો. એવી જ રીતે ટોચ મર્યાદાની વાત કરીએ આપણે તો ગણોતધારાની કલમ પાંચની અંદર મિત્રો એની વ્યાખ્યા આપવામાં આવેલી છે અને એમાં પણ જીરાયત જમીન હોય બિનપિયત તો અડતાલીસ એકર અને મોસમી સિંચાઈવાળી જમીન હોય તો ચોવીસ એકર અને બારમાસી હોય તો બાર એકર. પેલામાં પોષણક્ષમની અંદર બાગાયતી નહીં પણ બારમાસી હોય તો ચાર એકર. એટલે એ સુધારીને થોડું મિત્રો વાંચજો તમે. તો આ રીતનો કારીગર હોય તેવા ખેડૂતને આ જમીન ફાળવવાની હોય છે મિત્રો. હવે તમે વિચારો મિત્રો કે તમે ચોર્યાસી સીની જમીનનો સામનો ઘણી વખત કરતો કર્યો હશે, તો આ પ્રક્રિયા મામલતદાર કે કૃષિ પંચ મામલતદાર દ્વારા અપનાવવામાં આવે છે ખરી? નથી આવતી મિત્રો. હવે સાતમા નંબરમાં અગ્રતા ક્રમની યાદી સાતમા નંબરની અંદર તો આ ઉપલબ્ધ ના હોય. આજે મેં કીધું કે માલિક અથવા ગણોત્યો, અંશતઃ માલિક અથવા અંશતઃ ગણોત્યો અને પોષણક્ષમ જમીનની કરતાં વધારે ના હોય અને અગ્ર પોષણક્ષમ જમીન કરતાં વધારે પણ ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવો કારીગર હોય તેવા વ્યક્તિને આ જમીન ફળવાશે. પણ એ પણ ના મળે તો બીજી કોઈ સહકારી ખેતી મંડળી, બીજી કોઈ સહકારી ખેતી મંડળી હોય એને મળે. હવે અગાઉ સહકારી ખેતી મંડળી તો આવી ગઈ, તો એની અંદર પણ ટેગ લાઈન હતી કે એની અંદર ખેત મજૂરોનો સમૂહ હોવો જોઈએ, નાના ખેતીની જમીન ધારણ કરનારાનો સમૂહ હોવો જોઈએ, ભૂમિહીન વ્યક્તિઓનો સમૂહ ધારણ કરનાર, એ ટેગ લાઈન હતી, પણ આની અંદર નથી. તો આઠમા સાતમા ક્રમે એ બીજી કોઈ ખેતી મંડળી હોય તો એને અગ્રતા ક્રમની અંદર તક આપવાની રહેશે. આઠમા નંબરની અંદર અનુક્રમ નંબર છ મુજબનો ખેડૂત, તો એ એ છ મુજબ શું છે હમણાં જોયું ને આપણે, એ ખેડૂત પેલું કારીગર હતો, આપણે અંશ પોષણક્ષમ જમીન જોયું ને કે એ તમને ફરી વાંચી સંભળાવું છું. છ નંબર, નાના જમીન ધારણ કરનારાઓ સિવાયના માલિક અથવા ગણોતિયા તરીકે અથવા અંશતઃ માલિક અને અંશતઃ ગણોતિયા તરીકે ક્ષેત્રફળમાં પોષણક્ષમ જમીન કરતાં વધારે પણ ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવો કારીગર હોવો જોઈએ. એ છ નંબરમાં હતું, બરાબર. પણ આ આઠ નંબરની અંદર આ પોષણક્ષમ જમીન કરતાં વધારે અને ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવા ખેડૂતનો સમાવેશ થયેલો છે. પેલામાં કારીગરનો થતો હતો, આમાં ખેડૂતનો સમાવેશ થાય છે આઠ નંબરમાં. હવે નવ નંબર મિત્રો, આ પણ ઉપલબ્ધ ના હોય તો ખેડૂત ના હોય તેવી જે કોઈ વ્યક્તિ ખેતીનો ધંધો કરવા માગતી હોય તેવી વ્યક્તિ. હવે છેલ્લા ક્રમે કોઈ વ્યક્તિ ખેડૂત નથી પણ એને ખેતીનો ધંધો કરવો છે અને ખેતીનો વ્યવસાય કરવા માગતી હોય તો એવી વ્યક્તિનો સમાવેશ કરવામાં આવેલો છે મિત્રો. તો આ અગ્રતા ક્રમની અંદર તમે એ જમીન મામલતદારે એનો નિકાલ કરવાનો હોય છે મિત્રો. મામલતદાર આવું ના કરે તો અરજી પણ આપણે કરી શકીએ છીએ મિત્રો. તો આપણે આ અગ્રતા ક્રમની યાદી જોઈ, ઝડપથી આ અગ્રતા ક્રમની યાદી એકવાર ફરી આપની સમક્ષ મૂકું છું, કારણ કે બહુ જ અગત્યનું છે મિત્રો જાણવાનું. તમને આખો વિડીયો ફરી ફરી જોજો તો તમને સમજાઈ જશે. અગ્રતા ક્રમની યાદી આ ગેરકાયદેસર જાહેર કર્યા પછી મામલતદારે આનો નિકાલ કરવાનો છે અગ્રતા ક્રમની યાદીની અંદર. તો અગ્રતા ક્રમ શું છે? એક, એક, બે, ત્રણ એ રીતે તમે ગણતા જજો. એક નંબર, જમીનનો ખરેખર કબજો ધરાવતો ગણોતિયો. બે, જેના સભ્યો ખેતમજૂરો, ભૂમિહીન વ્યક્તિઓ, નાના જમીન ધારણ કરનારાઓ અથવા આવી વ્યક્તિઓના સમૂહ હોય તેવી સહકારી ખેતી મંડળીઓ. ત્રણ, ખેતમજૂરો. ચાર, ભૂમિહીન વ્યક્તિઓ. પાંચ, નાના જમીન ધારણ કરનારાઓ. છ, નાના જમીન ધારણ કરનારાઓ સિવાયના માલિક અથવા ગણોતિયા તરીકે અથવા તો અંશતઃ માલિક કે અંશતઃ ગણોતિયા તરીકે ક્ષેત્રફળમાં પોષણક્ષમ જમીન કરતાં વધારે પણ ટોચ મર્યાદા કરતાં ઓછી જમીન ધારણ કરતો હોય તેવો કારીગર હોય તેવો ખેડૂત. સાત નંબર, બીજી કોઈ સહકારી ખેતી મંડળી. આઠ, અનુક્રમ નંબર છ મુજબનો ખેડૂત. નવ, ખેડૂત ના હોય તેવી જે કોઈ વ્યક્તિ ખેતીનો ધંધો કરવા માગતી હોય તેવી વ્યક્તિઓ. તો આ પ્રમાણે અગ્રતા ક્રમની અંદર મામલતદારે આનો નિકાલ કરવાનો હોય છે. આ નિકાલ કર્યા પછી જે જમીન જે તે વ્યક્તિને મળતી હોય છે એ વ્યક્તિને નવી શરત તરીકે આ જમીન મળતી હોય છે પ્રતિબંધોને આધારે. અને આ જમીન ફાળવતી વખતે મામલતદારશ્રી એનો ખેત ખરીદની કિંમત નક્કી કરશે કલમ બત્રીસ જી મુજબ, અને એ ખરીદની કિંમત નક્કી કર્યા બાદ આ અગ્રતા ક્રમની અંદર એ જમીનનો નિકાલ કરશે અને જે વ્યક્તિને આવી જમીન ફાળવવામાં આવી હોય એ જ એ વ્યક્તિ પાસેથી મામલતદારે નક્કી કરેલી ખરીદીની કિંમત એની જોડેથી વસૂલ કરવામાં આવશે અને એ વસૂલ કર્યા બાદ એને નમૂના નંબર નવનું ખેડૂતનું પ્રમાણપત્ર આપવામાં આવશે અને એ જમીન એ રીતે એને ફાળવવામાં આવશે. આ જમીનની અંદર નવી શરત તરીકે એ જમીન જે તે વ્યક્તિને મળતી હોય છે અને પ્રતિબંધો પાછા એ જ નવી શરતની જમીનના અગાઉ આપણે જે જમીનના સત્તા પ્રકારો જોયા હતા, ઘણો ત્યાંના એક સરસ વિડીયો બનાવેલો છે મિત્રો મેં, એ મુજબ એનો નિકાલ થતો હોય છે. ફરીને ફરી પાછું એ ચક્ર, નવી શરતની જમીન, જૂની શરતની જમીન, ગણોતિયા, તો આ રીતના આ ચોર્યાસી સીની કાર્યવાહી કરવાની હોય છે મિત્રો. મને આશા છે કે આ કાર્યવાહી તમારી સમજમાં આવી ગઈ હશે અને આવનારા ભવિષ્યની અંદર તમે આનો લાભ અચૂક લેશો એવી મને આશા છે મિત્રો. આ વિડીયો મિત્રો તમે એટલો બધો શેર કરો કે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ સુધી આ માહિતી પહોંચે અને દરેક વ્યક્તિ એનો લાભ લઈ શકે મિત્રો. મારા ઘણા બધા વકીલ મિત્રો અને બીજા પણ આ વિડીયો મૂકતા હોય છે, પણ આ માહિતી એ વિડીયોમાં નથી હોતી મિત્રો. તમે કમ્પેરિઝન કરજો, એટલી બધી વાતો કરશે એટલી બધી વાતો કરશે અને છેલ્લે વિડીયોમાં કંઈ હશે નહીં, જે અગત્યની માહિતી છે એ તો રહી જતી હોય છે મિત્રો. પણ મારી ભાવના આપ સુધી જેટલું બને એટલું જ્ઞાન, એને લગતી માહિતી આપણા સુધી પહોંચાડવાની છે, કારણ કે આ બધું ઘણું બધું અંદર રહી જાય. ટૂંકમાં મેં કહ્યું છે, ઘણું બધું છે આ તો, આપનું કંટાળી જાવ એટલું બધું છે, પણ જેટલું આપના માટે જરૂરી છે અને ઉપયોગી થાય એવું છે એ બધું આપની સમક્ષ મેં રજૂ કરેલું છે. મને આશા છે કે આપને ગમ્યું હશે. જો આજનો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક અવશ્ય કરો. મેં અગાઉ જણાવ્યું એમ આ વિડીયોની માહિતી સામાન્યના સામાન્ય વ્યક્તિ સુધી પહોંચે એ એટલા હેતુથી આ વિડીયોને એટલો બધો શેર કરો કે વ્યક્તિઓની મૂંઝવણો દૂર થાય. આપના કોઈ સૂચનો હોય તો કોમેન્ટમાં કરો. આપના જે સમસ્યાઓ છે એ માટે હું મારાથી બનતા પ્રયત્નો તમારી સમક્ષ કરીશ એ કોમેન્ટોને ન્યાય આપવાનો. અને હજુ સુધી જો મારી ચેનલ Ashok Dabhi Advocateને આપ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી નવા વિડીયોની માહિતી તરત જ આપના સુધી નોટિફિકેશન દ્વારા પહોંચી જાય. આજના વિડીયોની અંદર આટલું જ, પણ એક અગત્યની માહિતી મિત્રો આપું કે આવનારા સમયની અંદર જે આ ત્રણ કાયદા આપણા નવા બનેલા છે એ તમે ત્રણે ત્રણ કાયદાની સરળ રીતે સમજૂતી આપણા સમક્ષ મૂકવાનો છું અને એનો લાભ પણ આપ લેશો. તો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય હિન્દ.